મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી અનેકવાર વિવાદોમાં છે. ફરી એકવાર વિવાદમાં આવી છે. કોમર્સના યુનિટ બિલ્ડિંગ ખાતે પીવાના પાણી અને શૌચાલય બંધ કરવામાં આવ્યું છે. એનએસયુઆઈ દ્વારા કોર્ડિનેટરને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોર્ડિનેટર આ જાણથી આ વાતથી અજાણ છે કે વોશરૂમ અને પીવાના પાણીની વ્યવસ્થા નથી, એ બંધ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી બંધ હોય ત્યારે એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. લાખો રૂપિયાના ખર્ચે અહીંયા એક મશીન પણ મૂકવામાં આવ્યું હતું, તે શોભાના ગાંઠિયા સમાન સાબિત થયું છે. અનેક પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે કે શું યુનિટ બિલ્ડિંગના કોર્ડિનેટર ફક્ત નામના જ છે? પોતાના ડિપાર્ટમેન્ટમાં શું ચાલી રહ્યું છે તેનો તેમને ખ્યાલ જ નથી. થોડા દિવસ પહેલાં જ લાખો રૂપિયાના શુદ્ધ જળની મશીન જે છે તે અહીંયા મૂક્યું છે, પરંતુ તે પણ બંધ હાલતમાં છે. Media દ્વારા કોર્ડિનેટરને પૂછવામાં આવ્યું કે આવ્યું ત્યારે તેઓએ મૌન ધારણ કર્યું છે. બે દિવસની અંદર આનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સુજાન લાડમેર દ્વારા આ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યારે વધુમાં યુનિટ બિલ્ડિંગના કોર્ડિનેટરને વોશરૂમનો તાળું ક્યારે ખુલશે તેના સવાલો પૂછવામાં આવ્યા, તેઓ જવાબ આપવાનું ટાળ્યું છે.
મેં એમની નોંધ લીધી છે, વોશરૂમમાં પાણી નથી આવતું, મને જાણ થઈ, મેં લેટર લખી દીધો છે. શનિવારે હું અહીંયા છ વાગ્યા સુધી બિલ્ડિંગમાં હતી, પાણી અહીંયા આવતું જ હતું.
પીવાને પાણી લઈને
હા, પીવાના પાણી અહીંયા મોટું આટલું કુલર લાગ્યું છે, પાણી આવતું જ હતું અને જે કે પંડ્યા સર પણ અહીંયા હાજર હતા.
હાલ પાણી નહીં આવતું એ વિશે શું કહેશો?
એટલે અમે મંગાવી લઈશું, જગ વાત પતી ગઈ.
જ્યારે વિરોધ થાય ત્યારે જ પાણી મંગાવવામાં આવે.
ના, પણ જ્યારે પાણી એટલે મને તો જો એક વસ્તુ છે, કાલે રવિવાર હતો, શનિવારે પાણી આવતું હતું, બરાબર છે? હવે નથી આવ્યું, ખબર થઈ છે તો અરેન્જમેન્ટ કરીશું, વાત બરાબર છે.
સવારથી સવારથી કેટલા બધા લેક્ચરો થઈ ગયા, વિદ્યાર્થીઓ ભણીને નીકળી ગયા, તરસ્યા નીકળશે, શું કહેશો એના ઉપર? પાણી સવારથી નથી, અત્યારે બી પાણી નથી અને તમે હવે જ્યારે વિરોધ કરવા ત્યારે કહેશો કે
હા, તો પાણી મંગાવી લઈશું, બરાબર છે.
એટલે વિદ્યાર્થી
અને મને જાણ કરે તો જ ને, કારણ કે મારે બીજા ઠેકાણે પણ લેક્ચર હોય છે.
મેડમ,
એટલે હવે વિદ્યાર્થી સંગઠન તમને આવીને જાણ કરશે?
ના ના, એવું કંઈ છે નથી, એવું કશું જ નથી.
વોશરૂમને પણ તાળા મારવામાં આવ્યા છે.
પણ વોશરૂમમાં પાણી નથી આવતું, માણસ પ્લમ્બર આવીને જુએ છે, કામ કરે છે, કંઈક ફોલ્ટ છે પકડે છે, કામ થઈ જશે.
તો વિદ્યાર્થીઓને આવી સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે? જ્યારે તાળા મારી દેવામાં આવે તો લોકો વોશરૂમ કઈ જાય વિદ્યાર્થીઓ? એની કોઈ વ્યવસ્થા કરી છે?
વોશરૂમ માટે ક્યાં જશે વિદ્યાર્થીઓને જવું હશે? પ્રશ્ન જે છે ને મેન.
આજે તમે જોઈ શકશો કે કોમર્સ ફેકલ્ટીના સત્તાધીશો એટલી બધી ઊંઘમાં છે કે વિદ્યાર્થીઓને ત્રણ દિવસથી પીવાનું પાણી અને જે વોશરૂમનું પાણી હોય છે એનો અભાવ જોવા મળી રહ્યો છે. આજે યુનિટ બિલ્ડિંગની કોઓર્ડિનેટર અને કોમર્સ ફેકલ્ટીના ડીનને રજૂઆત કર્યા પછી એમને ધ્યાન આવ્યું છે કે ત્રણ દિવસથી ડિપાર્ટમેન્ટમાં પાણી જ નહીં આવતું, તો તમે દર વર્ષે વિદ્યાર્થીઓ પાસેથી સોળસો હજાર રૂપિયા ફી શું પોતાના ખિસ્સા ભરવા માટે લો છો? આજે વિદ્યાર્થીઓના સામાન્ય વસ્તુની જરૂરિયાત તમે પૂરી નથી પાડી શકતા કે જે રોજ બરોજ પીવાના પાણી, એટલે પાણી એ માણસનું જીવન છે, તો તમે પાણીથી વંચિત રાખો તો તમારા માટે અને યુનિવર્સિટીની ગરિમા માટે ખૂબ જ શરમજનક વસ્તુ છે. તો આજે એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી અને બે દિવસનો સમય આપવામાં આવ્યો કે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું હલ કરવામાં આવે અને હમણાં બહારથી મંગાવીને પાણીના જગ મૂકવામાં આવે.
વોશરૂમની અંદર પણ તાળા લાગેલા છે, તો વિદ્યાર્થીઓને વોશરૂમ જવું તો કેવી રીતે?
જ્યારે તમે જોઈ શકશો કે રોજબરોજની જરૂરિયાતમાં જ્યારે વોશરૂમ આવતું હોય તો વિદ્યાર્થીઓને તાળાબંધી કરીને તમે વોશરૂમ મૂકતા હો તો વિદ્યાર્થીઓને પોતાની શારીરિક જરૂરિયાત માટે કઈ જગ્યાએ જવાનું? આજે એમની ઓફિસમાં એસી ચાલુ, પાણીની પાણીના જગો મૂકેલા છે, એમની ઓફિસમાં પોતાનું સ્ટાફ વોશરૂમ પણ ખરું. આ વિદ્યાર્થીઓની યુનિવર્સિટી છે, વિદ્યાર્થીઓની ફીસમાંથી તમને પગાર મળે છે, તો વિદ્યાર્થીઓને ફેસિલિટી નહીં આપવાની અને તમને મળે એ કેટલી મોટું પ્રશ્ન છે.
આ બે દિવસમાં નિર્ણય નહીં આવે તો આગળ શું પગલાં લેશે?
આ બે દિવસમાં નિર્ણય નહીં આવે તો કોમર્સ ફેકલ્ટીની યુનિટ બિલ્ડિંગને તાળાબંધી કરવામાં આવશે અને જ્યાં સુધી આ સમસ્યા સોલ્વ નહીં કરવામાં આવે ત્યાં સુધી એનએસયુઆઈ વિદ્યાર્થીઓના હિત માટે લડતું આવશે.